વડોદરાના કિર્તીસ્તંભ વિસ્તારમાં કોર્પોરેશનની દબાણ શાખાએ વિકલાંગોની લારીઓ ઉઠાવી લેતા ખળભળાટ મચ્યો હતો. ઉશ્કેરાયેલા વિકલાંગોએ ગઈકાલે કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓ પાસે પહોંચીને રજૂઆત કરતા ઉત્તેજના વ્યાપી ગઈ હતી. વિકલાંગોએ બળાપો ઠાલવ્યો હતો કે અમે છેલ્લા દાયકાઓથી લારી દ્વારા અમારું ગુજરાન ચલાવીએ છીએ, પણ દબાણ શાખાની ટીમે અમારી લારીઓ ઉઠાવીને અમને બેરોજગાર બનાવી દીધા છે. કિર્તીસ્તંભ વિસ્તારમાં લારીમાં ચોકલેટ, બિસ્કિટ વેચીને ગુજરાન ચલાવતા વિકલાંગો સાથે પડતા પર પાટું જેવો ઘાટ સર્જાયો છે. વાત એવી છે કે ગરમીના કારણે બપોરના સમયે ધંધો મંદો છે અને બીજી બાજુ કોર્પોરેશનની દબાણ શાખા તેમની ઉપર કહેર વર્તાવી રહી છે. ગઈકાલે દબાણ શાખાએ વિકલાંગોની લારીઓ ઉઠાવી લીધી હતી, જેને લીધે ઉશ્કેરાયેલા વિકલાંગો ગઈકાલે કોર્પોરેશનમાં રજૂઆત કરવા ગયા હતા અને તેમણે બળાપો ઠાલવ્યો હતો કે એક તરફ વેપારમાં મંદી છે અને બીજી તરફ દબાણ શાખા પરેશાન કરી રહી છે. હવે લારીઓ પાછી મેળવવા માટે રૂપિયા પચીસોની માંગણી થઈ રહી છે, જે અમને પોસાય એવા નથી.
મારો ગલ્લો કીર્તિસ્તંભથી ઉઠાઈ ગયા છે. બધા બોલ્યા પણ મારા માટે કે હેન્ડીકેપ છે તો આ ગલ્લો ના ઉઠાવશો, તો એ ઉઠાઈ ગયા. જબરજસ્તી બોલ્યા કે આજે ઉઠાવશો નહીં, કે બે મને બહુ તકલીફ છે, તો એ ઉઠાઈ ગયા. પેલા પડીકા છે, ઠંડુ છે, બિસ્કિટ છે, એ બધું વેચું છું મેં. મારો આજે તેર વર્ષ થઈ ગયા છે. મારી છોકરીના અગિયાર વર્ષ થયા અને મારા ગલ્લાના તેર વર્ષ થયા. આપણે નરેન્દ્રભાઈ પટેલ હેન્ડીકેપ, એમને મને ગલ્લો મુકાય આપ્યો હતો, અહીંયાથી જ.
કોર્પોરેશનવાળા લઈ ગયા છે.
હા, મને રજૂઆત કરી આવી હતી. મને કહે તો પચીસો રૂપિયા ભરવાના છે એવું કહે છે. મને કીધું, હા, એવું કહે છે, પચીસો ભરો તો ગલ્લો તમારો મળશે એવું કહે છે.
પચીસો રૂપિયા ભરવાના.
આજે મને એવું કીધું.
તમે હેન્ડીકેપ છો, પચીસો રૂપિયા ક્યાંથી લાવો?
હા, ક્યાંથી લાવું મેં? હું આજે હેન્ડીકેપ છું, પૈસા ક્યાંથી લાવીશ? મેં એક સો રૂપિયા આખા દિવસના મને સો રૂપિયા મળે છે. એ જ ખબર નહીં પડતી મને કે કેવી રીતે ઉઠાઈ ગયા છે,
ગલ્લો કેમ ઉઠાવી લેવામાં આવ્યો? કોના દ્વારા ઉઠાવવામાં આવેલો એવું?
એ જ ખબર નથી. મેં હતી જ નહીં, હાજરમાં હતી નહીં, મેં હાજરમાં મેં હતી જ નહીં.
અમારી લારી વિકલાંગની કોઈ ઉઠાઈ નહોતું આજ સુધી, વર્ષોમાં ઉઠાઈ નહીં કોઈએ, આ પહેલી વાર ઉઠાઈ છે. એટલે અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને પાછી આપે અમારી લારી ને અમને ધંધો કરવા દે ત્યાં આગળ. અમે કોઈ અડચણરૂપ ત્યાં મૂક્યું નથી, અમે એકદમ સેફને ઉપર મૂકેલી છે.
ક્યારે ઉઠાઈ ગયા લારી?
શનિવારે શનિવારે ત્રણ વાગે. હા, તે વખતે હું જમવા જ ઘેર ગયો હતો અને તરત આવ્યો એટલે અમે તો ઉઠાવી લીધી. હું તો હમણાં કરું છું, પણ ઓગણીસો ને અઠ્યાસીમાં પણ મારો ગલ્લો હતો ત્યાં આગળ.
શું માંગ છે તમારી?
તો મને તો આ ગલ્લો આપે ને જગ્યા આપે
શું નામ તમારું?
ખાલી મૂકવા માટે. હું મહેશ શિવશંકર પંડ્યા મારું નામ છે. અને અમને ખાલી ત્યાં મૂકવા માટેની જગ્યા આપે, અમારે ફાળવવી નથી જગ્યા અમારે, પણ અમને મૂકવા માટે જગ્યા આપે ત્યાં આગળ.
કે અમે માંડ સો રૂપિયા કમાઈએ છીએ, એમાં આ ભરવાના પૈસા થાય તો ખોટું ને સાહેબ.
પૈસા બી માંગવામાં આવ્યા છે કંઈક દરરોજ?
હા, કે પચીસો રૂપિયા ભરો એમ કે છે, પણ અમે વિકલાંગો કઈ રીતે ભરી શકીએ? અમે સો ચા બિસ્કીટને ચોકલેટનો ધંધો છે મારો. મેં પહેલાં પૌવા ઉસળ બનાવતો હતો, પણ પંદર દિવસમાં ચાલ્યું નહીં, એટલે પછી મેં આ બિસ્કીટને એવું રાખું છું.